નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના 18 જુલાઈ 2025ના મુખ્ય અને મહત્વપૂર્ણ સમાચારમાં. આજના સમાચારમાં જાણવાના છે, ગુજરાત પર ફરી વાવાઝોડાનો ખતરો, અંબાલાલ પટેલની નવી આગાહી, નરેન્દ્ર મોદી અમિત શાહના ગુપ્ત મુલાકાતની ચર્ચા, નીટ અને યુપીએસસી પાસ વિદ્યાર્થીઓને મોટી રાહત, અમદાવાદ અને સુરતના નવા અપરાધ ગેંગ, ખેડૂત સહાય પેકેજની જાહેરાત. ચાલો મિત્રો, શરૂ કરીએ આજના ટોપ હેડલાઇન્સ. તો સૌથી પ્રથમ તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રથમ સમાચાર, ગુજરાતના દરિયાકાંઠે ફરી વાવાઝોડાની દહેશત. હવામાન વિભાગ અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલ ન્યૂ લો પ્રેશર સિસ્ટમના કારણે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 20થી 24 જુલાઈ વચ્ચે ભારે પવન અને મેઘગર્જનાની શક્યતા છે, ખાસ કરીને પોરબંદર, દ્વારકા, રાજકોટ અને ભાવનગરમાં. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વરસાદી સિઝન હવે એક્ટિવ મોડમાં છે અને ચોમાસું ઓગસ્ટ પહેલાં વેગ પકડશે. કૃષિ સમાચાર, ખેડૂતો માટે રાહત, રૂપિયા 2000ની વધુ સહાયના સમાચાર. ગુજરાત સરકાર તરફથી ખેડૂતો માટે નવી સહાય યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને 2000થી 5000 સુધીની નાણાકીય સહાય ખેત મેળા દરમિયાન આપવામાં આવે છે. આ સહાય પીએમ કિસાન યોજના સાથે લિંક કરાઈ છે. ખેડૂતો માટે ટોકન વિતરણ 21 જુલાઈથી બ્લોક કક્ષાએ શરૂ થશે. હવામાન અપડેટ, ગુજરાતના આ વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી. ગુજરાતના દક્ષિણ જિલ્લાઓ, ખાસ કરીને વલસાડ, નવસારી, ડાંગ, ભાવનગર, આ વિસ્તારમાં આગામી 2 દિવસો દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. એમસીની એસએમસી એ પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં તંત્રને સ્ટેન્ડ બાય પર રાખ્યો છે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર, નીટ અને યુપીએસસી પાસ વિદ્યાર્થીઓની સરકાર તરફથી નવી યોજના. કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે નીટ અને યુપીએસસી ક્લિયર કરનારા વિદ્યાર્થીઓને રૂપિયા 50,000નું ઇન્સેન્ટિવ મળશે. રિમોટ વિસ્તારમાં તાલીમ કેન્દ્ર શરૂ કરવાની યોજના કરાઈ છે. ગુજરાતમાં પાંચ નવા કોચિંગ હબ શરૂ થશે, જેમાં ટ્રાઇબલ વિસ્તાર પ્રાથમિકતા રહેશે. રાજકારણમાં ગરમાવો, મોદી શાહની ગુપ્ત મુલાકાતની ચર્ચા. દિલ્હીમાં પીએમ મોદીને અને ગૃહમંત્રી અમિત શાહે ભારતીય જનતા પાર્ટીના સંઘના નેતાઓ સાથે ગુપ્ત બેઠક કરી છે. ચર્ચા ચાલી રહી છે કે બીજેપીની આગામી રણનીતિ માટે મોટી ફેરફાર થવાનો સંકેત છે. ગુજરાતમાં પણ કેટલાક વડી રાજકીય જહાજ બદલાવ આવી શકે છે એવા ઇશારા મળી રહ્યા છે. અપવાદ સમાચાર, સુરતમાં નવા ગેંગનું પર્દાફાશ. સુરત પોલીસે નાઇટનો વુલ્વસ નામના ગેંગને પર્દાફાશ કર્યો છે. આ ગેંગ 15થી 20 યુવકોને બનેલો છે અને તેઓ રાત્રે વાહન ચોરી, કબચોરી અને દારૂનો ધંધો ચલાવતા હતા. હેડ કોન્સ્ટેબલની દીકરીએ કેમ કિંમતથી આ ગેંગનું પર્દાફાશ કર્યું, પૂરા શહેરમાં ચકચાર. આરોગ્ય વિભાગ, ડેન્ગ્યુ અને મચ્છરના રોગોનો ખતરો વધ્યો. અમદાવાદ, વડોદરા અને સુરતમાં શહેરમાં ડેન્ગ્યુના કેસમાં વધારો થયો છે. મહાનગરપાલિકા દ્વારા ફોગિંગ, ડ્રેનેજ સાફ સફાઈ, લોકોને ઘરે મચ્છર ન થવા માટે અપીલ. સ્કૂલો અને હોસ્પિટલમાં રિપોર્ટિંગ મંડળીઓ બનાવવામાં આવી રહી છે.
આર્થિક સમાચાર. રૂપિયો ઘટ્યો, સોનું વધ્યું. ભારતીય રૂપિયા ડોલર સામે ફરી ઘટીને 84.90ના સ્તરે પહોંચી ગયો છે. સોનાના ભાવમાં વધારો થયો છે. 10 ગ્રામ 24 કેરેટનું સોનું 66,500, ચાંદી 78,000 પ્રતિ કિલો. બજાર તણાવના કારણે રોકાણકારોમાં અનિશ્ચિતતા જોવા મળી રહી છે. પોઝિટિવ ન્યૂઝ નર્મદા પાસે યોગિક વનનું ઉદ્ઘાટન. નર્મદા જિલ્લાના રાજપીપળા નજીક ગુજરાત સરકાર અને આયુષ મંત્રાલય દ્વારા યોગિક વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ વનમાં યોગ, આરોગ્ય ચિંતન અને પ્રાચીન આયુર્વેદના જ્ઞાન જીવંત રાખવામાં આવે છે. દરેક ભારતીયને શારીરિક અને માનસિક આરોગ્ય માટે આવી જગ્યાની જરૂર છે. સોશિયલ મીડિયા ટ્રેન્ડિંગ ગુજરાતમાં વરસાદ અને અંબાલાલ પટેલ. ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર અંબાલાલ પટેલની નવી નવી આગાહી વાયરલ થઈ રહી છે. ખેડૂતોએ કર્યો વરસાદમાં નાશનો વિડીયો શેર. અમદાવાદના નવા રસ્તાના અકસ્માતનો સીસીટીવી કેમેરા વડે શૂટિંગ. મિત્રો, આવું રહ્યું આજના મુખ્ય સમાચારનો દૃષ્ટિ અંક. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ગુજરાત.